હારીજ ખાતે શ્રીમદ ભાગવત ગીતાના સમર્થનમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. હારીજ શહેરની અંદર સામાજિક સમરસતા મંચ ગુજરાતના નેજા હેઠળ હારીજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં શ્રીમદ ભાગવત ગીતાના જ્ઞાનને પાઠ્યપુસ્તકોમાં સમાવવામાં આવ્યું છે, જેનો કેટલાક વિરોધ કરી રહ્યા છે, ત્યારે તેને વખોડવામાં આવ્યો હતો અને પાઠ્યપુસ્તકોમાં સમાવેલ શ્રીમદ ભાગવત ગીતાના અભ્યાસક્રમને સમર્થન આપ્યું હતું. ગુજરાતની શાળાઓના પાઠ્યપુસ્તકોમાં શિક્ષણ વિભાગ દ્વારા હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ શ્રીમદ ભાગવત ગીતાના પાઠોનો સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે કેટલાક ધર્મ વિરોધી અને દેશ વિરોધી સંગઠનોએ પાઠ્યક્રમમાંથી શ્રીમદ ભાગવત ગીતાના પાઠને દૂર કરવા માટે વિવિધ જિલ્લા તથા તાલુકાઓમાં આવેદનપત્ર આપીને દૂર કરવા માંગ કરાઈ હતી. ત્યારે તેના વિરોધમાં અને શ્રીમદ ભાગવત ગીતાના સમર્થનમાં હારીજ ખાતે સામાજિક સમરસતા મંચ ગુજરાતના નેજા હેઠળ તમામ હિન્દુ ધર્મના લોકો તેમજ સાધુ સંતો એકઠા થયા હતા. ત્યારબાદ સૂત્રોચ્ચાર કર્યા બાદ હારીજ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. તેમજ હારીજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી આવેદનપત્ર આપવા આવેલા તમામ હાજર લોકોને આગામી ત્રીસ તારીખ સુધીમાં દરેક ગામમાંથી આવેદનપત્ર આપવા સૂચના આપવામાં આવી હતી.
આજે હારીજ નગરમાં હિન્દુ સમાજ દ્વારા હારીજ મામલતદાર કચેરીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ જે શાળાઓમાં દાખલ કરવામાં આવ્યો છે, એને એના સમર્થન માટે સમગ્ર હિન્દુ સમાજ હારીજનું મામલતદાર કચેરી આવેદનપત્ર આપવા માટે એકત્ર થયો હતો. અને સ્વાભાવિક જ છે કે આ દેશની અંદર વર્તમાન સમયમાં અનેક પ્રકારની નિરાશાઓ, હતાશાઓથી ઘેરાયેલું વિદ્યાર્થી જીવન છે, ત્યારે આ શ્રીમદ ભગવદ્ ગીતામાંથી વિદ્યાર્થીઓને સ્વાભાવિક જ પ્રેરણા મળશે એક જીવન જીવવાની, સારું જીવન જીવવાની, એ લોકોનું જીવન ઘડતર થાય અને જીવનમાં ક્યારેય નિરાશ ના થાય એ પ્રકારનું આપણે સૌ જાણીએ છીએ કે શ્રીમદ ભગવદ્ ગીતાનો ભગવાનનો એ ઉપદેશ છે, તો આને ચોક્કસ અભ્યાસક્રમમાં સામેલ કરવો પડે. અર્જુન પણ જ્યારે યુદ્ધના મેદાનમાં નિરાશ થઈ ગયો ત્યારે એણે ભગવાનને કહ્યું હતું કે નિમિત્તાની ચ પશ્યામી વિપરીતાની કેશવઃ નચ શ્રેયનું પશ્યામી હત્વા સ્વજન માહવે. ત્યારે ભગવાને એને આપી હતી, હોશ આપી હતી, કહ્યું હતું કે યોગસ્થઃ કુરુ કર્માણી સંગન તક્ત્વા ધનંજય સિદ્ધ સિદ્ધ્યો સમો ભૂત્વા સમર્પમ યોગ ઉચ્યતે. તો અર્જુનના આવા મહત્વના પ્રશ્નોનો જવાબ ભગવાન કૃષ્ણએ આપેલો છે ગીતામાં કે કોઈ પણ જાતનો સંશય રાખ્યા વગર તારી કર્મેન્દ્રિયોને સંયમ કરી અને તું જીવન જીવ તો ચોક્કસ તારું કલ્યાણ થશે. તો આવા સરસ મજાના ઉપદેશવાળી ગીતા વિદ્યાર્થીના અભ્યાસમાં ચોક્કસ દાખલ થાય એવી અમારા સૌની લાગણી છે. અસ્તુ, ભારત માતા કી જય.
આપનું નામ?
મારું નામ જગદીશ પાવરા, અહીંયા હારીજ શિશુ મંદિરમાં નિયામક તરીકેની જવાબદારી હું નિભાવું છું.
આપણો હિન્દુ ધર્મ જે ધર્મતાને રક્ષણ માટે પહેલી તો આપણે ધર્મની સેવા, ગૌરક્ષા, બીજું આપણે ધર્મનું રક્ષણ કરવું. અને આપણો ધર્મને આધીન બીજા ધર્મો આપણા ધર્મની ઉપર વધી ગયા તો આપણે હિન્દુ ધર્મને આપણે કાળજી રાખી અને ધ્યાનમાં દઈને દરેક હિન્દુ ભાઈને મારી નમ્ર વિનંતી.
ભારત માતા કી જય. આજે જે સ્કૂલની અંદર અમારા ધર્મના વિષયનો ભણતરનું અભ્યાસ ચાલુ કરવામાં આવ્યું હતું, જે આજે સામેલા પક્ષ જે પાકિસ્તાનના ભાગલા પડ્યા હતા, ધર્મના આધાર ઉપર ભાગલા પાડવામાં આવ્યા હતા. આજે એમનો ધર્મ ઈસાઈ ધર્મ એમને સ્થાપના કરી. આજે આપણે આપણો હિન્દુ ધર્મની સ્થાપના કરી શકતા નથી. આજે સ્કૂલની અંદર આપણા બાળકને આપણે હિન્દુ ધર્મનું પુસ્તક પઢાવી શકતા નથી, જેથી કરી ઈસાઈઓ, ખ્રિસ્તીઓ દરેક એમના ધર્મના પુસ્તક પોતાના બાળકને ભણાવી શકે છે. પણ આપણે હિન્દુ ધર્મ જ એક એવો છે કે જેની અંદર આપણે આપણા ધર્મના પુસ્તક આપણા બાળકને ભણાવી શકતા નથી, જેથી કરી અને આપણી સનાતન ધર્મને જે અત્યારે હાલ નષ્ટ થવાની હાવ કગાર ઉપર આવી ગયું છે. દેશ તો ઘણો મોટો છે, પણ આપણું સંસ્કૃત જે મેન ગણાતું હતું, આજે સંસ્કૃતને કોઈ પણ વિષયને કોઈ અત્યારે લેતા નથી અને સંસ્કૃત આપણું ભણાવવામાં આવતું નથી, જેથી કરી અને આપણા છોકરાની અંદર સંસ્કાર અને આપણા ધર્મ વિશેનું ઓછું જ્ઞાન મેળવવામાં આવે છે. જેથી કરીને આજે બીજા લોકો સામે પક્ષવાળા આપણા ધર્મનો વિરોધ કરી રહ્યા છે, જેથી કરીને આ વિરોધ ના થવો જોઈએ અને અમારા ધર્મની જાગૃતતા આવી જોઈએ. એના માટે જય ભારત, જય હિન્દ.